વલસાડ અબ્રામા હાઇવે પર ડિવાઈડરમાં આઈ ટ્વેન્ટી કાર અથડાતા કાર ચાલક સહિતનો તમામ બચાવ. વાપીથી સુરત તરફ જઈ રહેલી આઈ ટ્વેન્ટી કાર ટ્રકને ઓવરટેક કરવા જતા ગઈકાલે મોડી રાત્રે વલસાડના અબ્રામા હાઇવે પર આઈ ટ્વેન્ટી કાર અબ્રામા હાઇવે પર આવેલી ઔરંગા નદીના પુલના ડિવાઈડર સાથે ધડાકા સાથે અથડાઈ હતી. જો કે કારમાં સવાર તમામનો ચમત્કારી બચાવ થયો હતો. આ સમગ્ર ઘટના ઔરંગા નદી કિનારે ચાલતા કન્સ્ટ્રક્શનની સાઇટમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા હતા.